નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Maro Awaaz News. કચ્છમાં સૌથી મોટા ટ્રાન્સપોર્ટ ઉદ્યોગ કે જે કરોડો રૂપિયાનો ટોલ ચૂકવે છે તેમને આંદોલનનો રણશિંગુ ફૂંકી દીધું છે અને નો રોડ નો ટોલના એલાન સાથે હડતાલની શરૂઆત કરી છે. ઐતિહાસિક હડતાલના પગલે કચ્છના 35,000 વાહનોના પૈડા થંભી ગયા છે. ઐતિહાસિક આ સ્વૈચ્છિક હડતાલના સાથે વાર્ષિક કરોડો રૂપિયાથી વધુની ટોલની આવક આપતા ટ્રાન્સપોર્ટ ઉદ્યોગકારોએ 35,000 વાહનોના પૈડા થંભાવી હડતાલ શરૂ કરી છે. કચ્છના કોઈ ગામની શેરી હોય કે રાષ્ટ્રીય ધોરીમાર્ગ, ખાડાઓમાં રસ્તા છે કે રસ્તામાં ખાડા, એવી વિકટ સ્થિતિ સર્જાઈ છે, જેને પગલે શૌર્ય લડત શરૂ કરાઈ છે. કચ્છભરના વિવિધ ટ્રાન્સપોર્ટ એસોસિએશનો એક સાથે મળીને કરેલો નિર્ણય તંત્રને પગલાં ભરવા મજબૂર કરશે એ બાબતે કોઈ જ શંકા નથી. સામખિયાળી ટોલનાકા પર હડતાલની શરૂઆત થઈ ગઈ છે. 2 દિવસ પહેલાં જ લોડિંગ બંધ કરવામાં આવ્યું હતું. હવે સ્વૈચ્છિક હડતાલમાં માર્ગો પરની ગાડીઓ થોભાવી દેવાઈ છે. મોટી સંખ્યામાં આગેવાનો સામખિયાળી સહિત વિવિધ ટોલનાકા પર પહોંચ્યા છે. નો રોડ નો ટોલના નારા સાથે લડત તેજ બનાવાઈ રહી છે અને ટ્રાન્સપોર્ટ પોતે પણ પોતાના વાહનો સાથે બ્લેક ડેના બોર્ડ સાથે લડતમાં જોડાયા છે.